નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ 1346થી 1446, વિરમગામ 1180થી 1450, વિસનગર 1250થી 1487, ધારી 1201થી 1411, બોટાદ 1190થી 1505, હળવદ 1300થી 1499, આંબલિયાસણ 1211થી 1451, સિદ્ધપુર 1200થી 1514, ડોળાસા 1120થી 1445, રાજકોટ 1311થી 1488, ધ્રાંગધ્રા 1290થી 1290, મોરબી 1301થી 1465, ખાંભા 1200થી 1451, ધંધુકા 1200થી 1437, જામજોધપુર 1330થી 1481, બહુચરાજી 1000થી 1371, જોટાણા 1252થી 1419, ઉનાવા 1111થી 1521, માણસા 1311થી 1511, કાલાવડ 1066થી 1461, અમરેલી 890થી 1480, વડાલી 1360થી 1516, જસદણ 1350થી 1500, જેતપુર 1036થી 1421, વાંકાનેર 1150થી 1450, પાટણ 118થી 1480, અંજાર 1300થી 1493, ખેડબ્રહ્મા 1360થી 1440, હારીજ 1201થી 1431, દિયોદર 1100થી 1380, જામનગર 1000થી 1500, બાબરા 1440થી 1540, હિંમતનગર 1305થી 1481, થરા 1360થી 1430, ગોઝારિયા 1360થી 1470, કુકરવાડા 1390થી 1492.